નમસ્કાર દોસ્તો, આપણી આ ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે કે માવઠાનો માર છે આપણને બહુ વધારે લાગી ગયો અને આ માવઠાના માર પછી આપણા ખેતરની અંદર જે ઊભો કપાસનો પાક છે એ પાકનું હવે શું કરવું, શું કરીએ તો આપણને એમાંથી વળતર મળી શકે કે એને કાઢી નાખવું, શું કરવું જોઈએ એ મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે. ચર્ચા કરવા માટે આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. દોસ્તો, માવઠું જ્યારે ગયું આવી પરિસ્થિતિની અંદર આ માવઠાની અંદર આપણે ઘણું બધું નુકસાન, કપાસની ખાસ કરીને ચર્ચા કરીએ તો કપાસ ઘણા બધા ખેડૂત મિત્રોનો કપાસ ખાખરી ગયો, કપાસે ફાલ મૂકી દીધો, ઉપરાંત વધારાના જે જીંડવા જે હતા એ જીંડવા જે ખરી ગયા, ફૂલ ખરી ગયા. હવે આ બધું તો ઠીક છે, પણ જે ખેડૂત મિત્રોનો કપાસ ખુલ્લો હતો ને, કપાસ ખુલી ગયો હતો, કપાસ વીણવાનો બાકી હતો અને કપાસ ઉપર સાત દિવસ સુધી સતત વરસાદ વરસ્યો તો કપાસની અંદર કપાસિયા ઉગીને બે પાંદડે થઈ ગયા. બોલો, એટલે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું. પણ ખેર કુદરતનો માર છે, આપણે કુદરત રૂઠે ત્યારે આપણે કશું ન કરી શકતા હોય, પરંતુ હવે પછી આ કપાસની કેવી એવી માવજત કરી જેથી કરીને આપણું તૈયાર માલ છે એ સીધો વયો ન જાય. ઘણા બધાને પાણીની સુવ્યવસ્થા હશે, ઘણાને નહીં હોય, કારણ કે વરસાદ ઘણો બધો વરસ્યો પણ પાણી કદાચ આપણી જમીનની અંદર ન ટકે, આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તો આવા સમયગાળે આપણે કપાસનું છે ખાસ કરીને કેવી કાળજી રાખીએ તો એ ખાસ અગત્યનું છે. હવે ખાખરી ગયેલો કપાસ છે એ જો હાવ ડાળાશ થઈ ગયા હોય, ઉકારો આવી ગયો હોય અને કપાસ રે એવી કોઈ પરિસ્થિતિ ન હોય, એક પણ પાંદડું રે એવું ન હોય ને હજી સુધી એમાં એક પણ પ્રકારની ફૂટ ન દેખાતી હોય તો કપાસને કાઢી નખાય. તો હવે તમારી કપાસને રખાય નહીં, યાદ રાખજો. એ કપાસને કાઢીને એમાં કંઈક નવું વાવેતર કરવાનું પ્લાન કરી દેવાય. પણ તમને એવું લાગે કે કપાસને મારે હજી એમાં એકાદ બે વીણી આવે એવી પરિસ્થિતિ છે તો એ કપાસને રાખવો પડે, કારણ કે એ આપણા માટે ખૂબ મહત્વનો છે. તો હવે ફૂલ ખરી ગયા, જીંડવા ખરી ગયા, એની પણ આપણે ચર્ચા કરીએ છીએ. કપાસ ઉગી ગયો એ તમારો બધાનો પ્રશ્ન હતો, એનો આપણે કશું સોલ્યુશન ન લાવી શકીએ કારણ કે એને હવે ભેગો જ કરવો પડે. તો હવે પ્રશ્ન એવો થાય કે હવે સાહેબ આ કપાસનું કરવું શું? ઘણા બધાએ મને એવું કીધું, સુરેન્દ્રનગરના મારા ખેડૂત મિત્રો છે, એણે એવું કીધું કે સાહેબ કપાસ ઉપર થોડોક પ્રકાશ પાડો, થોડોક વીડિયો બનાવો જેથી કરીને આપણા ખેડૂત મિત્રો કપાસને રિકવર કરી શકે. તો આવી પરિસ્થિતિની અંદર ખરી ગયું એ ખરી ગયું, ખાખરી ગયો એ ખાખરી ગયો, લાલ થઈ ગયો અને ઉગી ગયો, હવે એમાં કશું ન થઈ શકે. પરંતુ આપણે જ્યારે આ કપાસમાં શું કરવું, ફૂલ ફા વધારે આવે, ફૂટફાટ સારી થાય, એના માટે આપણે શું કરવું જોઈએ તો એની આજના વિષયમાં ચર્ચા કરવાની છે. તો એમાં સૌથી પહેલા અગત્યની વાત એ છે કે એને યોગ્ય માત્રામાં પિયત આપવું જરૂરી છે. માવઠું ગયું એને દસ બાર દિવસ થઈ ગયા, ઘણી જગ્યાએ પાણી હજી હુકાણા હશે, ઘણી જગ્યાએ નહીં હુકાણા હોય, પણ સહેજ પણ ભલે જમીનની અંદર ભેજ હોય, ઉપરની પોપડી સુકાણી હોય એવું તમને લાગે તો તમારે પિયત આપી દેવાનું છે. અત્યારે તમારે ઉપરા સાપરી બે પિયત, એટલે અઠવાડિયાના ગાળે બે વખત પિયત આપવા આપણા કપાસને ખૂબ અગત્યના છે, કારણ કે પાલર પાણી ઉતરી જવું જોઈએ હવે, એટલે એ ખૂબ અગત્યનું છે. એટલે પિયત આપણા કપાસને બે વખત અઠવાડિયાનો ગાળો રાખીને આપી દેવું જોઈએ. બીજું, કપાસ ખાખરી ગયો છે, એના મોટા ભાગના પાંદડા છે, ઘણાને લાલ થઈ ગયા છે, ઘણાને લીલા છે, પણ મોટા ભાગના પાંદડા છે ખાખરી ગયા, લાલ થઈ ગયા, પીળા થઈ ગયા, આવા પ્રકારના થઈ ગયા. હવે એને ખાતરની પહેલી જરૂરિયાત પડશે. એ કપાસની અંદર તમારે એમોનિયમ સલ્ફેટ ખાતર જે આવે છે બજારની અંદર, આપણે એમોનિયમ સલ્ફેટના સ્વરૂપે ઓળખીએ, જેની અંદર ચોવીસ ટકા જેટલું સલ્ફર હોય અને વીસ ટકા જેટલું નાઇટ્રોજન હોય. આ ખાતર તમારે વીઘે દસ કિલો આપી દેવાનું છે. વીઘે દસ કિલો ખાતર તમારે ક્યારાની અંદર આપી દેવાનું છે, જેથી કરી અને આપણા છોડને છે કંઈક જીવ આવે, ખોરાક મળે, કારણ કે નબળું પડી ગયું એને ખોરાક ખવડાવવો પડે. બીજું, તમે આની સાથે શું નાખી શકો? તો બજારની અંદર કપાસમાં રોનક લાવવી હોય, હજી હજી એવું સમજવાનું કે હવે નવેસરથી પાયો માંડવાનો છે, કારણ કે ખેડૂતનો જીવ છે, આપણે ખેડૂત છીએ, બરાબર. ઘણા બધાને આટલા દિવસની અંદર મેળા ઘણા જોડે ચર્ચા કરીએ, ટેલિફોનિક કરી હોય, રૂબરૂ કરી હોય, એવું કંઈક સાહેબ મજા જ નથી આવતી. પણ હવે ખેતી તો નહીં છોડી શકાય, કારણ કે આપણા બાપ દાદાનો ધંધો છે ને આપણો જ એ નિભાવ કરવાની છે. વરસ ક્યારેક સારું થાય, ક્યારેક નબળું થાય, પણ અત્યારે એવું છે કે જે બગડેલી બાજીને સુધારી કોણ શકે અને કેમ સુધારવી એ મહત્વનું છે. તો આ એમોનિયમ સલ્ફેટ ખાતર તમારી બગડેલી કપાસની બાજીને સુધારવામાં મદદ કરશે. બીજું એક ખાતર આવે છે જેની અંદર પોટાશ આવે છે, જેની અંદર સલ્ફર આવે છે, જેની અંદર કેલ્શિયમ આવે છે અને જેની અંદર મેગ્નેશિયમ આવે છે. આ બધા પોષક તત્વો તમારા કપાસને રોનક લાવવા માટે મહત્વના છે, કારણ કે તો જ કપાસ તમારો સારો થશે. એટલે આ પણ તમારે વીઘે પોસિબલ હોય ને થોડુંક મોંઘું આવે, પણ દસ કિલો એક વીઘામાં નાખી અને આની સાથે મિક્સ કરીને આપવાથી કપાસમાં ઘણો બધો સુધારો થશે. આ બંને ખાતર ખૂબ સારા છે, ખૂબ સારું ઉત્પાદન આપવાની ક્ષમતા કપાસ ધરાવતો થઈ જશે. ઉપરાંત તમને એવું લાગે તો તમે નેનો ડીએપી, બરાબર, નેનો ડીએપી તમારે પચાસ એમએલ એક પંપની અંદર નાખી, બરાબર, સોળ લીટર પાણીમાં પચાસ એમએલ ઓગાળી અને છંટકાવ કરવાનો છે, એનું દ્રાવણ બનાવવાનું નથી, તો પણ તમને ખૂબ સારા પરિણામ મળશે. એટલે ખાસ ખાતર આપ્યા પછી પિયત બે વખત વ્યવસ્થિત રીતના આપવું આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે કપાસની અંદર અત્યારે આ મહત્વનો મુદ્દો સાબિત થાય છે કે પહેલા તો એને ખોરાક આપો, જેથી કરી અને કપાસના છોડવામાં જીવ આવે. જીવ આવશે તો જ તમારો કપાસ એ આગળ વધી શકશે. આની સાથે સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર નો છંટકાવ થાય, એટલે હવે છંટકાવની વાત કરી દઈએ. ખાતર આપણે જમીનમાં નાખવાના ખાતરની વાત કરી હતી, હવે પછી ખાતર છે ને ઉપરથી ડોઝ લેવો જરૂરી છે, કારણ કે જેના મૂળ છે એ હાવ બ્લાઇન્ડ થઈ ગયા હોય, મૂળ ઘણીવાર ડેમેજ થયા હોય, તો આવી પરિસ્થિતિની અંદર ઉપરથી તમે બજારમાં મળતું જો કોળ કાઢતું હોય, કપાસના ઝીણા ઝીણા હજી ફૂટ આવતી હોય, તો તમારે બજારનું ઓગણી ઓગણી લઈ લેવાનું છે. ઓગણી ઓગણી સાથે તમને મજા આવે તો સીવીડ એક્સટ્રેક્ટ બેઝ, બરાબર, ખૂબ સારા એવા સીવીડ તમને અહીંયા આપેલા નંબર ઉપરથી એની વધારે સારી માહિતી મળશે. પાણી હારે પાવાનું સીવીડ જે લિક્વિડ આવે છે એ પણ ખૂબ સારું આવે છે અને કપાસમાં ખૂબ સારું કામ કરશે. તેમ છતાં તમે નહીતર બજારની અંદર કોઈ પણ સીવીડ બેઝ પણ સારી કંપનીનું, સ્ટાન્ડર્ડ કંપનીનું સીવીડ છે એ તમારે ઉપયોગ કરવાનું છે, બરાબર. એ પણ તમને ખૂબ સારું એવું પરિણામ આપશે. આનું માપ છે એ તમારે સો ગ્રામ રાખવાનું છે, બરાબર, ઓગણીસ ઓગણીસનું, અને આનું દ્રાવણ કરવાનું નથી. સો ગ્રામ પંદર લીટર પાણીમાં ઓગાળી અને છંટકાવ કરી દેવાનો છે. તમને એવું થાય કે મારે તો ભાઈ જીંડવા અને ફૂટફાટ હારી લેવી છે, તો બાર એકસઠ ઝીરોનો પણ તમે ઉપયોગ કરી શકો. સો ગ્રામ બાર એકસઠ ઝીરોનો ઉપયોગ કરજો તો પણ ખૂબ સારું પરિણામ મળશે. અને જ્યારે એની અંદર ફૂલ ભમરી થોડી થોડી દેખાવા લાગે ત્યારે તમારે એની અંદર ઝીરો બાવન ચોત્રીસ સો ગ્રામ અને એની સાથે કોઈ પણ સારી કંપનીનું ક્લોરોમેક ક્લોરાઇડ હોય, મેપિક ક્લોરાઇડ હોય કે જે સારામાં સારા હોમોબ્રાસિનોલાઇડ આવતા હોય, તો આ ત્રણમાંથી એક પણનો આપણે ઉપયોગ કરી અને ઝીરો બાવન ચોત્રીસ સાથે કરવાની છે. ઝીરો બાવન ચોત્રીસ સો ગ્રામ, બરાબર. અને આની સાથે કોઈ પણ સારું વર્ધક જે ફૂલને વધારતું હોય, હોમોબ્રાસિનોલાઇડ હોય, ક્લોરોમેક ક્લોરાઇડ હોય, મેપિક ક્લોરાઇડ હોય, આ બધાનો ઉપયોગ છે એ ખાસ કરીને ફૂલ ફ્લાવરિંગ વધારવા માટે ખૂબ સારો એવો થાય છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે કપાસને ઘણા બધાએ ગઈ વખતે આપણે રિકવર કર્યો હતો, તો આ વખતે પણ કરી શકીએ એવી પરિસ્થિતિ છે. આ આટલા ખાતર છે એ ખાસ કરીને ફૂટફાટ માટે, જે ઝીંડવા ખરી જતા હતા એને અટકાવવા માટે. છેલ્લી વાત એની અંદર એક રહી ગઈ કે માઇક્રો ન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર, બરાબર, એ આપણા માટે ખૂબ અગત્યનું છે. માઇક્રો ન્યુટ્રિયન્ટ જે આવે છે, બરાબર, ગ્રેડ ફોર બજારની અંદર સો ગ્રામના પેકેટમાં હોય તો દસ ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે. અને અગર જો એ અઢીસો ગ્રામના પેકેટની અંદર હોય તો તમારે છે એ પચીસ ગ્રામ એક પંપની અંદર, એટલે કે એક પેકેટમાંથી આપણે દસ પંપ કરવાના છે. પણ કિલોનું પેકેટ ન આવી જાય તમારા હાથમાં, નહીંતર પાછા જે પાંદડા આવ્યા એ બધા ખરી જાહે. આની સાથે સાથે હ્યુમેટ, બરાબર, એ પણ પોટેશિયમ હ્યુમેટ કરીને આવે છે. હ્યુમિક એસિડ ખૂબ મહત્વનું છે પાણી સાથે પાવા માટે અથવા ઉપરથી છાંટવા માટેની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. અત્યારે દુનિયા છેતરવા બેઠી છે, યાદ રાખજો. દુનિયા જગતના તાત ઉપર જ્યારે આફત આવી હોય ને ત્યારે ઘણા બધા લોકો એમાં લાભ લેવા, અત્યારે તમને ખબર છે પેડા ઉપર પાટું મારવા વાળા છે આ બધા, એટલે એમાં ખાસ ધ્યાને રાખવું, કારણ કે ઘણીવાર ઘણી જાહેરાતો એવી થતી હોય કે અમે આમ કરશું તેમ કરશું, પણ પેડા ઉપર પાટું ન લાગે એ તમારા માટે ખૂબ અગત્યનું છે. એટલે વ્યવસ્થિત સારી અને સાચી માહિતી લઈ અને પછી જ આપણે એની સહી છંટકાવ કરવો જોઈએ. બીજું છે, હવે જ્યારે કુમળો કપાસ હોય કારણ કે હવે જે બરડ નથી, હવે જે નવી ફૂટ આવશે એ કુમળી રહે, તો એમાં અત્યારનો સમય ઠંડીનો છે, એમાં ખાસ કરીને ગળાનું પ્રમાણ વધારે, ગળો વધારે, ગળો મહી જે આપણે જે નામથી ઓળખતા હોય, ગળો મહીનું પ્રમાણ વધારે આવે, સુસિયા જીવાતનું પ્રમાણ એટલે કે લીલા તડતડિયા થ્રિપ્સનું પ્રમાણ વધારે રહે, સફેદ માખીનું પ્રમાણ વધારે રહે. તો આવી પરિસ્થિતિની અંદર ખેડૂત શું કરી શકે? તો અત્યારે તમે જ્યારે આ જીરો બાવન ચોત્રીસનો છંટકાવ કરતા હોય, ઓગણી ઓગણીનો છંટકાવ કરતા હોય, ત્યારે લીંબોળીનું તેલ યાદ રાખજો. લીંબોળીનું તેલ બજારની અંદર જે નેવું હજાર પાવર ધરાવતું, જેની અંદર હાઈ પાવર તેલ કહેવાય એને, જેમાં હાથે અડી ગયું હોય તો બે દિવસ કડવું રહે આવું તેલ, આ તેલનો આપણે ઉપયોગ કરી અને આનું છે નિયંત્રણ કરી શકાય. આની સાથે મિક્સની અંદર તમે ત્રીસ એમએલ નાખીને છંટકાવ કરશો, ખૂબ જોરદાર પરિણામો મળશે. સીધી રાસાયણિક દવાનો ઉપયોગ નહીં કરતા, નહીતર ડાયરેક્ટ રાસાયણિક દવાનો ઉપયોગ કરવા જશો તો વળી પાછો એનો એ કપાસ ખાખરી જશે અને પાંદડા લાલ થઈ જશે અને એના ઈયળમાં પણ તમને ખૂબ ફાયદાકારક રહેશે. જે લીંબોળીનું તેલ છે એ ઈયળને ઈંડા મૂકવા દેશે ને, એટલે ગુલાબી ઈયળનું પ્રમાણ પણ તમારા સામે ફાયદાકારક રહે કે ગુલાબી ઈયળ છે એની માત્રા છે ઓછી રહેતી હોય. એટલે આ ખાસ અગત્યનું છે. રોગનું પ્રમાણ તમને એવું દેખાતું હોય કે હુકારો મારા કપાસની અંદર આવતો જ જાય છે, ખાખરી ગયો એટલે હવે હુકાવાનું શરૂ થઈ ગયું, તો તમે એઝોસ્ટ્રોબિન, સ્ટ્રોબિન ગ્રુપની જે દવાઓ આવે છે એનો ઉપયોગ કરી શકો છો. એઝોસ્ટ્રોબિન ક્લોરોથિનોનિલ કરીને આવે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મેટાલેક્ઝિલ મેન્કોઝેબ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે એ તમારા કપાસને બચાવવા માટે ખૂબ અગત્યનું છે, કારણ કે આ આપણો રેડી પાક છે, એને તમે થોડીક માવજત કરો ને એટલે તમારે મહિના દિવસની અંદર તમને ફૂલફાલ કે જીંડવા દેતો થઈ જાય. જ્યારે બીજો પાક હોય તે ચાર મહિને આપણે રેડી થતો હોય, એટલે આમાં થોડીક ઘટતું હોય તો મહેનત કરી લેવી. આ સિવાય અગત્યની વાત દોસ્તો, કમોસમી વરસાદના કારણે મોટા ભાગે મગફળીનો પાલો પલળી ગયો છે. કોઈની પાસે ઘણા એને ભૂકો કહે છે, ઘણા એને સારોલું કહે છે, ઘણા એને પાલો કહે છે, ઘણા પોતપોતાની ભાષાની અંદર બધી વસ્તુ કહે, પણ મગફળીનું લીધા પછી, દોડવા લીધા પછી જે કાંઈ વધે, બરાબર, પાલો, એ પાલો મોટા ભાગના ખેડૂતોનો પલળી ગયો છે. ચારો હતો એ બધો વેસ્ટેજ થઈ ગયો છે. આવી પરિસ્થિતિની અંદર લીલો ચારો તમને સતત માટે મળી રહે એના માટે થઈને અહીંયા જે ફોટોગ્રાફ્સ આપું છું એ પ્રકારની કાળી જુવારનું બિયારણ ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના ઘણા બધા વિસ્તારોની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો વાવ્યું છે. હવે તો ઓલમોસ્ટ ઘણા બધા ગુજરાતના ખેડૂતો પણ વાવતા થયા છે. તો આ કાળી જુવારના બિયારણની વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર સંપર્ક કરજો, જેથી કરીને તમને જુવાર કેવા પ્રકારની થાય, કેવી થાય અને એનું બિયારણ ક્યાં અવેલેબલ હોય તો એની બધી જ માહિતી તમને અહીંથી નંબર ઉપરથી મળશે. એટલે મારા હિસાબથી તમારે જો એક વીઘાની અંદર કાળી જુવારનું વાવેતર કરવું હોય તો પાંચ કિલો જેટલું બિયારણ લાગતું હોય, પાંચ છ કિલો બિયારણ વાવેતર કરશું, ખૂબ સારા પરિણામ મળશે અને આપણા પશુને લીલો સારો મળી રહેશે. એટલે આપણી માથે પશુને રખડતા મૂકી દેવા, છોડી મૂકવા, એને ભૂખ્યા રાખવા એવી નોબત ન આવે. એટલે મિનિમમ એક બે ક્યારા એવા કરજો જેની અંદર દસ દસ બાર બાર પંદર પંદર વાઢ લીધેલા છે ખેડૂતોએ, એટલે ત્રણ ચાર વર્ષ સુધી તમારે એમાં કોઈ વાંધો આવશે નહીં. આવી દસ પંદર વાઢવાળી કાળી જુવારના બિયારણની અહીંથી તમને માહિતી મળવાની છે, એટલે એ ખાસ તમારા માટે અગત્યનું છે. બીજું, વિડીયોની અંદર મજા આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલ ઉપર નવા હોય કે જૂના હોય, બરોબર, હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં બેલ જેવું આમ આમ દેખાય એ બેલ ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને અવારનવાર જ્યારે પણ માહિતી મૂકવામાં આવે તે તમારા સુધી સીધી પહોંચી જાય. અને બીજું, આ માહિતી સારી લાગતી હોય તો આ અન્ય લોકોને પહોંચાડવાની મદદ મને પણ કરજો કે બીજા લોકોને આ માહિતી છે મળી જતી હોય, ઘણાને ન મળતી હોય, તો આવી પરિસ્થિતિની અંદર તમે શેર કરવાનું નહીં ભૂલતા. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.